हम લોગ સુરતથી ઉદયપુર અમે જઈ રહ્યા હતા અને ઉદયપુર પહેલાં પચાસ કિલોમીટર પહેલાં પીપલી ગામ પાસે મારે યુરિન માટે ગાડી રોકવી પડી અને હું ગાડીમાંથી બહાર નીકળ્યો. એના એકાદ મિનિટમાં જ ત્રણ લોકો અ, બાઇક પર આવ્યા અને હાથમાં મોટા મોટા લાકડા હતા અને તરત જ મારી સાથે લૂંટ ચલાવી. અને પછી તેઓ મારા ગાડી પાસમાં મારા જે ફેમિલી, મારી વાઈફ, મારા ફ્રેન્ડની વાઈફ અને એનો દીકરો હતો, એને બી જઈને ધમકાવવા માંડ્યા અને એ લોકોને કહ્યું કે બહાર નીકળો, નહીં તો મને મારી નાખશે. પરંતુ એ લોકોએ ગાડી થોડી આગળ લીધી અને રસ્તામાં જે આવતા જતા વ્હીકલ પાસે હેલ્પ માંગી. એ દરમિયાનમાં પેલો ત્રીજો વ્યક્તિ પાછો મારી પાસે આવીને મારા માથામાં એ મોટો ઘા કર્યો અને મારી કેશ હતી પંદર હજાર રૂપિયા અને હીરાની વીંટી હતી લગભગ ત્રણ લાખ રૂપિયાની અને વોલેટ હતું, એ બધી વસ્તુ લૂંટી લીધી. પરંતુ આ બધા ટ્રાફિક અને ગાડીઓ રોકાઈ ગઈ એટલે એ લોકો પછી ભાગી ગયા. અને આ બનાવ પીપલી ગામ પાસે અને રિષભદેવ.